હલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 વિજ્ઞાન gala prayog pothi solution જોવાના છીએ, જે આજે prayog 7 છે. તો તેનો હેતુ છે મીઠું અને એલ્યુમિનિયમ ક્લોરાઇડના મિશ્રણમાંથી ઘટકોને છૂટા પાડવા. જો તમે આગળના 6 પ્રયોગ ન જોયા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો, ત્યાં તેનું સોલ્યુશન આપેલું છે. તો અહીં હેતુ છે કે રેતી, મીઠું અને એમોનિયમ ક્લોરાઇડના મિશ્રણમાંથી ઘટકોને છૂટા પાડવા. સાધનો આપણને આપેલા છે બર્નર, ટ્રીપાય, તારની જાળી, કાચની ગળણી, સ્ટેન્ડ, બીકર, ફિલ્ટર પેપર વગેરે. પદાર્થો આપણને કયા કયા આપેલા છે? તો રેતી, મીઠું, એમોનિયમ ક્લોરાઇડ વગેરે. અહીં તમને આકૃતિ આપેલી છે જે તમારે તમારી પ્રયોગ પોથીમાં દોરવાની છે. ત્યારબાદ પ્રયોગ પદ્ધતિ છે. તો રેતી, મીઠું અને એમોનિયમ ક્લોરાઇડ એટલે કે નવસાર ના મિશ્રણને ચાઇના ડીશમાં લો. ચાઇના ડીશ પર આકૃતિ 1 એટલે કે એમાં દર્શાવ્યા મુજબ કાચની ગળણીને ઊંધી મૂકો. ગળણીના નાળચાના છેડે રૂનું પૂમડું મૂકી નાળચું બંધ કરો. ચાઇના ડીશમાંના મિશ્રણને ધીમા તાપે ગરમ કરો. ત્યારબાદ થોડી વાર પછી મિશ્રણમાંથી એમોનિયમ ક્લોરાઇડનું ઉધ્વપાતન પામી વાયુ સ્વરૂપમાં રૂપાંતરણ પામશે અને ગળણીની દિવાલ પર ઠંડો પડતા ઘન સ્વરૂપમાં ત્યાં જામશે. ત્યારબાદ જ્યારે બધા જ એમોનિયમ ક્લોરાઇડના મિશ્રણમાંથી ઉધ્વપાતન પામી ગળણી પર એકત્રિત થાય ત્યારે ગરમ કરવું બંધ કરો. ગળણી પર એમોનિયમ ક્લોરાઇડ મળશે અને ચાઇના ડીશમાં રેતી અને મીઠાનું મિશ્રણ હશે. રેતી અને મીઠાના મિશ્રણને બીકરમાં લઈ તેને પૂરતું પાણી ઉમેરી મિશ્રણને બરાબર હલાવો. મીઠું પાણીમાં દ્રાવ્ય થશે જ્યારે રેતી અદ્રાવ્ય થશે. રેતી અને મીઠાના દ્રાવણને આકૃતિ બીમાં દર્શાવ્યા મુજબ ફિલ્ટર પેપરની મદદથી ગાળો. ફિલ્ટર પેપર પર રેતી રહી જશે અને બીકરમાંના મીઠાના દ્રાવણનું ગાળણ તરીકે આપણને મળશે. ત્યારબાદ બીકરમાં મળતા મીઠાના દ્રાવણને ગરમ કરો. આથી બાષ્પીભવનની ક્રિયા દ્વારા પાણી બાષ્પ રૂપે ઉડી જશે અને છેવટે બીકરમાં મીઠું બાકી રહેશે. ત્યારબાદ તમને અવલોકન આપેલું હશે. તો આકૃતિ એમાં એના મિશ્રણને ગરમ કરતા એમોનિયમ ક્લોરાઇડનું ઉધ્વપાતન થઈ નાળચા પાસે ઘન સ્વરૂપે જમા થશે. હવે વધેલા રેતી અને મીઠાના દ્રાવણને આકૃતિ બીમાં દર્શાવ્યા અનુસાર પેપર વડે ગાળતા ફિલ્ટર પેપરમાં રેતી બાકી રહેશે અને બીકરમાં મીઠાના દ્રાવણ મળશે. ત્યારબાદ આકૃતિ સીમાં દર્શાવ્યા મુજબ મીઠાનું દ્રાવણને ગરમ કરતા તેમાંના પાણીનું બાષ્પીભવન થઈ અંતે મીઠું આપણને મળે છે. ત્યારબાદ નિર્ણય, તો નિર્ણયમાં શું છે? તો રેતી, મીઠું અને એમોનિયમ ક્લોરાઇડના મિશ્રણમાંથી ઘટકોને છૂટા પાડવા ઉધ્વપાતન, ગારણ તથા બાષ્પીભવન જેવી પદ્ધતિનો ઉપયોગ થાય છે. ત્યારબાદ જ્ઞાન ચકાસણી. તો પ્રશ્ન આપણને આપેલો છે કે નીચેના વિકલ્પને પસંદ કરીને ઉત્તર લખો. તો પહેલો પ્રશ્ન છે કે નીચેના પૈકી કયો પદાર્થ ઉધ્વપાતન પામે છે? તો તમને અહીં ઓપ્શન આપેલા છે કે A sodium chloride, B iodine, C ફટકડી અને ડી મેગ્નેશિયમ. તો અહીં આન્સર બી આયોડિન આપશે.
ત્યારબાદ દૂધમાંથી મલાઈ કઈ પદ્ધતિ દ્વારા અલગ કરી શકાય? તો સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિ દ્વારા અલગ કરી શકાય. ત્યારબાદ તમને પૂછેલું છે કે દરિયાના પાણીમાંથી શુદ્ધ પાણી કઈ પદ્ધતિ દ્વારા મેળવી શકાય? તો એ ગારણ, બી નિતારણ, સી બાષ્પીભવન. તો અહીં તમને આન્સર આવશે ડી નિષેધન. ત્યારબાદ નીચેના પૈકી સાર્વત્રિક દ્રાવણ કયો છે? A petrol, B alcohol, C kerosene કે ડી પાણી? તો અહીં આન્સર આવશે ડી પાણી. ત્યારબાદ વ્યાખ્યા આપો. તો સમાંગ મિશ્રણ અને દ્રાવણ બેની વ્યાખ્યા આપણને આપેલી છે. સમાંગ મિશ્રણ કોને કહે છે? એક સમાન સંગઠન ધરાવતા મિશ્રણને સમાંગ મિશ્રણ કહેવામાં આવે છે. દ્રાવણ તો બે કે તેથી વધુ પદાર્થોના સમાંગ એકરૂપ મિશ્રણને દ્રાવણ કહેવાય છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને બાકી રહેલા પ્રયોગ પોથીમાંના પ્રયોગનું સોલ્યુશન લાવીશ.